Hey guys, welcome to my new vlog. આજે આપણે થોડીક તબિયત ખરાબ છે, શરદી ને એવું થઈ ગયું થોડું થોડું, આ મેળાને લીધે ઉજાગરા ઘણા થયા ને એમ કરીને. ને ગઈકાલે હતી આપણી વાડીએ મિટિંગ, તેની હતી કે પ્રાકૃતિક ખેતીની કે પછી ઓર્ગેનિક ખેતી માટે જે સેલેરી બનાવવાની હોય, બધું ગાયનું છાણ હોય કે ગાયનું ગૌમૂત્ર હોય કે એ બધું મિક્સ કરીને એ બધાની આખી પ્રોસેસ સમજાવવા માટે એક નાની એવી મિટિંગનું આયોજન કરેલું આપણે આપણી વાડીએ જ કરેલું હોય. તો આપણા ગામના ખેડૂતોને બોલાયા આપણે, ને જે સાહેબો આવવાના બારેથી બે ત્રણ આવવાના સમજાવવા માટે. તો બસ, તો એ આપણે કાલે વ્લોગ શૂટ કર્યો તો પણ આપણી તબિયતના કારણે આપણે આજે અપલોડ કર્યો. તો એ હવે તમે એ વ્લોગ કન્ટિન્યુ કરો.
વડીલ આવી જાઓ, આવી જાઓ. સાહેબજી, ખેડૂતો ને સાહેબ, તો એક આ રીતે કરીને ગયા હતા, એટલે આપણે બી આ રીતે કરો એમ. એટલે પેલું આ નહીં કહેતા ઘેટું પેલું ચાલે, એની પાછળ બીજા બધા ચાલે એમ. એટલે એના કરતા વ્યવસ્થિત કરીને જવા દીધું હોય તો વાંધો ના. આપણે પહેલો પ્રેક્ટિકલ જીવામૃત બનાવવાનો કરી રહ્યા છીએ, બરાબર? અને આપણે જે અત્યારે જે યુરિયા ખાતર ને ડીએપી જે વપરાશ કરીએ છીએ, એટલે દવાના ડબલા આપણે વધારે ઉપયોગ કરવો પડે છે અને ખર્ચાળું થઈ જાય છે. અને આજે જે ખરું પંજાબ રાજ્ય જે ખરું કેન્સરમાં પહેલું હતું, આજે એની જગ્યાએ ગુજરાત રાજ્ય કેન્સરમાં પહેલું થઈ ગયું છે, બરાબર? અને આજે ખરું આજે નહીં તો કાલે પણ આ વસ્તુ આપણે અપનાવવી જ પડશે. અને આ આપણા વડવાઓ કરતા હતા. અને આમાંથી પ્રાકૃતિક ખેતીમાં કોઈ પણ વસ્તુ જે ખરું ને બહારથી બજારમાંથી લાવવાની ઠરતી નથી. દરેકના ઘરમાં પોતાની જાતે જ બધું વસ્તુ મળી રહે છે. ખાલી થોડી મહેનત અને સમય માગે છે, બાકી બીજું કશું જ છે નહીં, બરાબર? એટલે આપણે જીવામૃત બનાવવા માટે જે ખરું આપણે ગાયનું 20 કિલો તાજું છાણ, બરાબર, 2 દિવસ સુધીનું જે સંગ્રહેલું હોય તાજું છાણ લેવાનું. 20 લીટર જે ખરું આપણે 200 લીટરનું બનાવવાનું છે, તો 200 લીટર માટેનું હું તમને જથ્થો બનાવું છું, બતાવું છું તમને. અને 20 લીટર આપણે જે ખરું ગૌમૂત્ર ગાયનું, બરાબર, દેશી ગાયનું આપણું જોઈએ, બરાબર, ભેંસનું નથી જોતું આપણે, બરાબર. પછી આપણે 1 કિલો ગોળ, કાળો ગોળ કહીએ એ કાળો ગોળ, અને એક બેસન, અડદ, ચણા, તુવેર ને એનો લોટ, બરાબર, એનો લોટ જુએ. અને એક આપણે શેઢાપારાની માટી કાં તો પીપળાના ઝાડ નીચે સજીવની એક મુઠ્ઠી માટી જુએ. આટલી વસ્તુની જરૂર છે, બરાબર. તો હવે શ્રી ગણેશાઈ કરીએ છીએ આ, બરાબર.
આજે આ બનાવવાની રીત છે એ સાહેબ આપણે શીખાડેલા.
હા, એકદમ પાતળી સ્લરી બનાવી દેવાની, બરાબર.
સાહેબ, જે સૌથી પહેલાં આપણે જે 200 લીટરનો ડ્રમ જે કીધો, બરાબર, 5, 10થી 15 લીટર જેટલું પાણી ઉમેરી દેવાનું, ચોખ્ખું પાણી, શુદ્ધ પાણી, બિસ્લરીનું કહેતો નથી, બરાબર. બિસ્લરી આપણને મોંઘું પડી જાય, એટલે આપણે ચોખ્ખું જે ખરું મીઠું પાણી હોય, પીવાલાયક પાણી હોય, એની આપણે જરૂર પડે, બરાબર.
મીઠું પાણી હોય તો હાલે એમ, પીવા લાયક.
એમાં સૌપ્રથમ આપણે એ કર્યું, પછી ગાયની જે ગૌમૂત્ર છે, આપણે ગાયનું છાણ છે, એની આપણે સ્લરી બનાવી દીધી અને એમાં અંદર આપણે ઉમેરી દીધી. પછી એનું પછીનો જે નેક્સ્ટ ભાગ આવે છે કે ગાય માતાનું જે ગૌમૂત્ર, બરાબર, તાજું 20 લીટર જેટલું આપણી જોડે છે, તો પછી એમાં જે ખરું એ એના પહેલાં આપણે આ જે નાખ્યું છે એને થોડું હલાવી દઈશું આપણે.
હમ. મોટી લાગે તો હાલે. એ આવે તો હાલે.
આ જે હલાવું છું એ બરાબર એન્ટી ક્લોકવાઇઝ છે, બરાબર, ઊંધી દિશામાં નહીં હલાવવાનું, બરાબર, ઘડિયાળના કાંટા પ્રમાણે હલાવી કરવાનું, એટલે મિક્સ વ્યવસ્થિત કરી દેવાનું.
એ એક ખાસ ધ્યાન રાખવા જેવું છે.
સાહેબ, એમ બધા એમ પાછું હલાવવા તે શું થાય?
ના ના, એ પ્રોસેસિંગ ઊંધું થઈ જાય છે, બેક્ટેરિયાની ડિસ્ટર્બન્સ થઈ જાય છે.
મરી જતા હોય એવું થતું હોય, ભટકાતા હોય.
20 લીટર જે ગૌમૂત્ર કીધું છે દેશી ગાયનું, એ આમ આપણે ઉમેરીશું. આ જો સ્મેલ કેવી છે,
અહીંયા નહીં આવે, આમ
હે, આ બધું આવતો રહો ને.
જોઈએ જ છે આપણે.
આપણે બેસનનો લોટ, આપણે અત્યારે ચણાનો લોટ સુવિધા હતી એટલે ચણાનો લોટ આપણા ડ્રમમાં ઉમેરીશું, ટાંકીમાં, બરાબર. એ સ્લરી ઉમેરી છે, બરાબર. પછી ગાયનું ઝરણ છે, પેશાબ જે 20 લીટર ઉમેર્યો છે, પછી એમાં ચણાના લોટનું બેસન જે ખરું એ ઉમેર્યું છે. હવે આપણે જે ગોળની જે ખરું એ ગોળનું સ્લરી આપણે ઉમેરીશું. 1 કિલો ગોળ આપણે એક વખત હલાવી દઈશું, બરાબર. હવે મારા હાથ થોડા ભીના છે, સજી માટીની એક મુઠ્ઠી લઈને કોઈક ભાઈ આવશે. તમે તો આવો છો, બીજાને ખબર પડે ને સાહેબ, બરાબર. હા, એક જ મુઠ્ઠી.
એક જ મિનિટ.
નીચે નીચે બાવળિયાની એવું ના ખણવાનું.
કુંવારી
હજી એક નાખી દો. ના ના, ચાલશે.
બાવળિયાની
એટલે આમાં જે અસંખ્ય જે બેક્ટેરિયા ઉત્પન્ન થશે એને બેસવા માટે તો જગ્યા જોવે ને, એનું આ કામ કરશે એમ. હા, અને આમાં જે ખરા 10 10 મિનિટે જે ખરા બેક્ટેરિયા જે ખરા આના જે સૂક્ષ્મ જીવાણુ એ કરોડોની સંખ્યામાં ડબલ ને ડબલ થતા જાય.
કેટલો ટાઈમ લાગશે?
આનો ગરમી વધારે હોય તો મિનિમમ 5થી 6 દિવસમાં થઈ જાય, બરાબર?
અઠવાડિયા પછી દેવાય.
અઠવાડિયા પછી દેવાય. આ રીતે જે કીધું મેં કીધું એ રીતે હલાવતા રહેવાનું.
પછી આ મેળવણ પડ્યું બીજે નાખે તો ચાલે નહીં.
દરરોજ હલાવવાનું કે
આ મેળવણ પડ્યું જોઈએ.
હા, આપણે પછી આ જે ખરું બાકીનું પછી આ જે રીતે બધું ઉમેર્યું, હવે થોડું અંદર પાણી ઉમેરી દેવાનું. પાણી ઉમેરી આપણે સણનું કીધેલું છે, પછી એક આ કંતાનનો કોથળો આવે એ એની ઉપર ઢાંકી રાખવાનો. અને આ વસ્તુ જે જગ્યાએ આપણે કોઈ બી ખેડૂત બનાવે અને બનાવવાનું જ છે આપણે, તો આપણે જીવજંતુ ના હોય, બરાબર, અને કોઈ નાનું બાળક ના આવી જાય, બરાબર, તડકો ના હોય અને ઠંડા જે છાંયડો હોય એ જગ્યા ઉપર આ વસ્તુ બનાવવાનું, બરાબર, છાયામાં રાખવાનું, તડકો ના ખપે, કારણ કે બેક્ટેરિયા પાછા મરી જાય.
અહીંયા રાખવાનું, તડકો ના ખપે.
અને આ રીતે જે ખરું સવારે આપણે આવીએ ત્યારે 5 મિનિટ જે ખરું 4થી 5 મિનિટ આ રીતે હલાયા કરવાનું, સવારે અને સાંજે બે ટાઈમે.
આપણે એક્સરસાઇઝ થઈ જાય.
એટલે તમે બીજા દિવસે આવશો ને એટલે તમને ખબર પડશે કે આમાંથી ઉભરા મારવાના જે ખરા ને ચાલુ થઈ જશે. આપણા જમીનમાં અરસિયા તો છે જ, બરાબર, પણ જે જમીનની અંદર છુપાયેલા છે. અને આપણા જમીનમાં જે ખરા ને જે બીજા બેક્ટેરિયા જે ખરા એને ખોરાક પણ એને સજીવ કરવાનું આ જે વસ્તુ જે ખરું જીવામૃત એ આપશે એમ, બરાબર. એટલે આ વસ્તુ એના માટેનું આપ તમને જ્ઞાન આપ પીરસી દીધું.
આ 200 લીટર પછી કેટલા જમીન, કેટલી એકર ઉપર કરવાનું?
એ આ 200 લીટર જે કરું એક એકરમાં તમારે ચાલી જશે.
ડ્રીપમાં નાખવું.
ડ્રીપમાં નાખો, પંપ મારફતે નાખો, બરાબર, પણ બ્લીચિંગ કરો, તમારે જે રીતે કરવું એ કરો, પણ એને પેલું કાપડથી થોડું ગાળીને કરવાનું
જીભમાં અડે નહીં.
ડ્રીપમાં.
ડ્રીપમાં તો ગાડું પડે.
ઓગાળીને જ જવું પડે.
ઘન જીવામૃત બનાવવા માટે જે ખરું 200 કિલો આપણે ગાયનું જે સૂકું છાણ જે ખરું, બરાબર, સૂકું છાણને આ રીતે ચારીને તમારે તૈયાર કરવાનું. પછી આ જે જીવામૃત તૈયાર થાય, બરાબર, 6-7 દિવસ પછી તૈયાર થશે, ગાળીને જે ખરું એ આ પંપ જે ખરો એમાં 1 લીટર જેટલું તમારે ખરું ભરી દેવાનું અને થોડું ચોખ્ખું પાણી ઉમેરી અને પછી આને જે ખરું થોડું આપણે આ તો ટબમાં રાખ્યું છે, પણ પેલું જમીન ઉપર પાથરી અને એની ઉપર જે ખરું ઝીગઝેગ ખાડા પાડવાના છે.
ફોટો લઈ લ્યો ને, ઓલી બાજુ ઉભો રહે પછી.
બ્લીચિંગ કરી નાખ.
અને એમાં પછી આ પંપ મારફતે જે નોઝલ કાઢીને કાં તો તમે ટબ ટબ વડે બી તમે આપી શકો, આપી દેવાનું, બરાબર.
ડબલા થઈ આપી દેવા.
આને પણ છાંયડામાં રાખવાનો અને આનો તમારે એક વર્ષ સુધી સંગ્રહ કરી શકો, પેકિંગ કરી અને તમે મૂકી શકો.
બેક્ટેરિયા મરશે નહીં.
હા, ના ના, બેક્ટેરિયા નહીં મારે.
બેક્ટેરિયા મરશે નહીં એનામાં.
તો આપણે આ સેન્દ્રિય ખાતર આવે રોજ કહેવાય ગુણું મગાવી રહ્યા.
સેન્દ્રિય ખાતર જે ખરું ને એનાથી બી
આપણે ખાતર આપણે જે ચટ્ટો કરી રહ્યા એમાં તમે ખાડા કરીને તમે નાખી દો ને તોય હાલે.
આપણે ખાતરની ખાણ છે એની અંદર આપણે નાખી દીધો બેક્ટેરિયા બને.
કયા ખાતર?
ખાતર આપણે જે નાખવા
આપણે ખાતર છાણિયું ખાતર જે ખરું એ છાણિયા ખાતરમાં તમે જે કરો છો, અત્યારે અહીંયા આગળ ઢગલો છે, બરાબર.
હા.
હવે રોજ ભેગું થાય, બરાબર. સૌથી વધારે તો મારી માતાઓ જ કામ કરે, પુરુષ તો ઓછું કામ કરે, હું ચોખ્ખું કહું છું, બરાબર છે.
ખાતા
પુરુષો કરે.
તમારે જે હોય પણ બરાબર, તમે જે ખરું એ
હા.
એને જ કામ કરે. એને સમજાવો હવે.
ગાય જરણ કરે, અહીંયા આગળ મેં સામે જોયા, ઢાર આપેલો છે, ખાડો કરેલો છે, બરાબર છે. હવે જે ગાયનું જે છાણ જે ગોબર છે એ ગોબર ભેગું કરી કરીને તમે ઢગલો કરો છો, બરાબર. પણ ઢગલો જ કરો છો ને તમે, બરાબર. પણ એમાં જે ખરેખર જે રીતે જે કહેવાય છે ને ખેતીવાડીની જે ખરી, એમાં ત્રણ ચાર દિવસે તમારે 2-3 ડોલ પાણી આપવું પડે,
હમ હમ.
એટલે ભેજ જમીનમાં રહે, બેક્ટેરિયા જે ખરા અંદર ઉત્પન્ન થયા કરે.
સુકાવું ન જોઈએ કહેવાનો મતલબ.
ભેજ ખપે એમાં.
પાણી નથી નાખતા, પણ એને પલટી મારી દઈએ એમ ખેતરમાં નાખી દઈએ.
પણ તો બી પાણી તમે ઉમેરો તો વધારે તમારો
પલટી મારી નાખી પણ પાણી નથી નાખતા આપણે.
કોરો ખાતર બેક્ટેરિયા મરી જાય તો હકીકતે આપણે
હા.
ઈ છે. પછી આપણે ઉનાળામાં ઘણી ગરમીમાં આપણે પાથરીએ ને ઈ એને ઢંકાઈ જવું જોવે એમ.
નાખવું પડે. હા,
એમાં ફૂલો ન ખપે.
પદ્ધતિ ખાડામાં નાખવાની ને પાણી મૂકવાની છે.
જે છાણ જે ખરું 200 કિલોમાં એક પંપ જે ખરું, આ તમારો 15 લીટર જીવામૃત જે ખરું એ આ રીતે તમારે આપી અને બીજા દિવસે ઉથલ પાથલ કરી અને કરી દેવાનું.
બસ. ગામા કરે.
એટલે પેલી સવારે ચા પીએ છે ને, ચાની ભૂકી, અત્યારે આ ચાની ભૂકી જેવું જ છે, બરાબર. પણ આનાથી બી ઝીણું થઈ જશે. અને તમે આ બનાવી તમારા ખેતરમાં બી વાપરી શકો, બરાબર. પોતાનું કિચન ગાર્ડન તમે કરતા હો તો એમાં બી તમે વાપરી શકો, માર્કેટમાં બી તમારા ભાવ સારા મળે. અને તમારે આને સ્ટોર કરવું હોય તો એક વર્ષ સુધી તમે સ્ટોર કરી શકો. તમારે જ્યારે જરૂરિયાત પડે ત્યારે લોકો આને ખરીદવા માટે બી માર્કેટમાંથી બધા.
ચાલે એટલે સર્વ માતૃ પિતૃ દેવો નમઃ, બરાબર. હવે હું કચ્છ ભુજ જિલ્લાનો જે ખરું માસ્ટર ટ્રેનર તરીકે કામગીરી કરું છું.
હા ભાઈ,
ગુજરાતીની ભાષામાં કે તમારો પડાવ પૂરો થઈ ગયો છે, પણ આ યુવાનો આ પ્રાકૃતિક ખેતીના અભિયાનમાં જોડાય, બરાબર.
મિટિંગમાં હતા, ગામમાં એક મિટિંગ હતી.
ફરી મિટિંગ કરીએ ત્યારે વધુ યુવાનો જોડાય એવી અપેક્ષા રાખું છું.
જોવાનું નતું તો આત્મા ગ્રુપ હોય ને,
હવે મારી જોડે જે ખરા ને આ નખત્રાણા તાલુકાના આ આત્માના જે ખરા, આત્મા ઇઝ પરમાત્મા.
આજ પતાવી લો, આજ પતાવી લો તમે.
વિપુલ સાહેબને તો તમે ઓળખો જ છો, એ આત્મા છે.
ભાઈ એમાં જ કરતા હતા
અને અમારું જે છે ગુજરાત પ્રાકૃતિક વિકાસ બોર્ડ, બરાબર, માન્ય રાજ્યપાલ સાહેબના અધ્યક્ષસ્થાને જે આખું એક હાલોલ ખાતે એક યુનિવર્સિટી બનાવવામાં આવેલી છે.
તો આજે મારે ભેગો આવ્યો છે.
માનસીબેન રાપરિયા એ તાલુકા પ્રોજેક્ટ મેનેજર તરીકે કામગીરી ફરજ બજાવવાની છે અને એમના હસ્તક છે આ ઉજ્જવલ પટેલ, બરાબર.
બરાબર.
આ ભાઈ છે વલસાડના અને પેલા બેન છે નવસારીના, બરાબર. અને એમની જોડે તમને વાતચીત કરવામાં મારી જોડે જે રીતની આવી ને એના કરતાં તમને વધારે આવશે, કારણ કે આપણા કચ્છી, બરાબર, ખપે આ કઈ સુરતી આવશે, બરાબર. હવે મેં તમને કીધું ને પાત્રા તો નવસારીના ફેવરેટ છે. બાળક સમજીને સાંભળ્યો, કઈ બોલવા ચાલવામાં ભૂલચૂક થઈ તો બે હાથ જોડી માફી માંગુ છું. પણ હું કહું છું એ હૃદયપૂર્વક કે તમે આ ખેતી પદ્ધતિ, પ્રાકૃતિક ખેતી પદ્ધતિ અપનાવો તો તમારું બી ભલું થાય અને આપણે પર્યાવરણનું બી ભલું કરીએ અને આપણે માર્કેટમાં બી આપણો પોતાનો પ્રોડક્શનનો જે ઉત્પાદન કરીએ એનો ભાવ બી સારો મળી શકે, બરાબર. એટલે એ સાથે મારું પ્રવચન વિનવું છું, બરાબર. જય સ્વામિનારાયણ.
આભાર. અને અત્યારે આ ખેડૂતોને આમ તો ઘણો અત્યારે સિઝન ટૂંકમાં હું કોરાડે નીકળે એટલે સિઝન તો છે જ. બધા ટાઈમ ફાળવ્યો એ બદલ બધાનો આભાર. અને હવે આપણે જમીને છૂટા પડશું.
તો બસ થઈ ગઈ મિટિંગ ખતમ, હવે જમી કરીને બધા છૂટા પડશે. તો બસ વ્લોગને અહીંયા જ પૂરો કરી. વ્લોગ થોડો નાનો હોય ને આ પ્રાકૃતિક ખેતી વિશેનો જ વ્લોગ છે. તો બસ મળીએ કંઈક આવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.